હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત V K ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So welcome back to our new video. અને આજે તમે વિચારી રહ્યા હશો કે હું કેમ બુલેટ પરથી વિડીયો ચાલુ કરી રહ્યો છું. તો એની પાછળ એક મેઇન રીઝન છે કે આવી રહી છે નવરાત્રિ અને સોસાયટીમાં અમારે માતાજીની માંડવી, ગરબી અને ગરબા રમવા માટે જગ્યા ખાલી કરવી પડે. સો પાર્કિંગના લીધે મારે ગાડી બીજે સેફ જગ્યાએ મૂકવી પડી છે અને આજે અમારે અચાનક જવાનું થઈ રહ્યું છે બહાર. સો હાલ હું બુલેટ લઈને જે જગ્યાએ મેં ગાડી પાર્ક કરી રાખી છે દસ દિવસ માટે, ત્યાં હું બુલેટ મૂકી દઈશ અને ત્યાંથી ગાડી લઈને પછી ફરીથી ઘરે જઈશ ફેમિલી લઈને રહેવા માટે. તો અમે જઈ રહ્યા છીએ આજે મારી મોટી સિસ્ટરના ત્યાં, કેમ કે ત્યાં થોડું કામ છે. તો સ્ટે ટ્યુન, બન્યા રહેજો વિડીયોમાં, ફૂલ ફેમિલી સાથે છે તો તમને મજા તો જરૂર આવવાની જ છે.
Light, you can't help but shine, but shine.
તો ચલો, આપણે પહોંચી ગયા છીએ રોજની જગ્યાએ ગાયને ચાર ખવડાવવા.
I notice no one says a word.
તો ચલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે વસંત બહાર અને ગાડી લેવા આપણે આવ્યા છીએ, બરાબર. અને દર્શન, આજે ક્યાં જઈ રહ્યા છે આપણે?
આપણે આપણી ફૂઈના ઘરે.
ના હોય, આપણી ફૂઈ?
તો.
સરસ, લા તું સારું બોલે છે.
તો હા, સખત.
સખત નહીં? તો જો તમને બતાડું, આઈરી સ્કોર્પિયો આપણી જ છે ને યાર, કારણ કે આટલા આપણા બ્લેક છે છે આ જ છે જો. સો ચલો, હવે પપ્પા આવશે પછી જઈએ ઘરે palak એમને લેવા.
Find a witch and use it wisely. Distract them with a parlor trick.
ગાડી આપણે લઈ લીધી છે અને હવે અમે લોકો નીકળી ગયા છે. જઈએ છીએ સીધા ઘરે ફેમિલીને લઈ અને પછી નીકળીશું. પણ એ પહેલાં થોડું એટીએમમાં વિથડ્રોલ કરી લઈશું, કેશ વિથડ્રોલ કરવું છે.
ચલો, જો palak એમને આવી ગયા છે, મમ્મી એમને એને બા ને બધા આવી ગયા છે અને પેડ્રો બી આવી ગયા છે આપણો. પેડ્રો, આવી જાઓ, આવી જાઓ.
હા, લગભગ બપોરે.
ખોલો ભાઈ, ખોલો ખોલો, અમારે અંદર આવું છે, ખોલો.
ખુલ્લું જ છે.
આજે રજા.
હા હા હા. ચલો, હવે નીકળીએ ગાઈસ. ચલો, ફેમિલી પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર, અને હવે નીકળીએ ફઈના ત્યાં જવા માટે.
જો આ ભાઈ પણ આવીને બેસી ગયા છે, એના અહીંયા જ બેસવું હોય મારી પાસે જ.
ચલો, તો હવે જઈએ.
મળીએ આગળ, તમે બન્યા રહેજો, કેમ કે ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે બસ થોડું કેશ વિથડ્રોલ કરવાનું હતું, પણ મેં કે કહ્યું કે રિટર્નમાં ફેમિલીને લઈને આવીએ.
See They all crave your shelter.
See guys, now someone is coming.
હું
Someone, someone special.
હું હું
So guys, now our family is complete because અત્યાર સુધી એક પર્સન મિસિંગ હતું, તોય પપ્પાને લોકો કહેતા કે ફેમિલી કમ્પ્લીટેડ છે, બટ નહીં, હવે ફેમિલી કમ્પ્લીટ છે અને એ પર્સન હતું આ. આટલા ઘણા બધા તમે બ્લોગ્સ જોયા હશે, એમાં ભાભી મિસિંગ હતા, પણ એવું નહોતું કે ભાભીને આવું નહોતું વ્લોગમાં કે અમે લોકો લઈ નતા જતા ક્યાંય બી જઈએ, પણ એવું હતું કે ભાભી એમના કામમાં થોડાક બિઝી હતા તો એટલા માટે આવી નતા શકતા. પણ આજે ભાભી આવી ગયા છે આપણા વ્લોગમાં. શું કહેશો ભાભી, થોડાક આપણા સબસ્ક્રાઈબર્સને જે તમને જોવા માટે ઉત્સુક છે, કહેશો એમને કઈ? હાય ગાઈસ કહેશો? ઓકે ગાઈસ, તો અત્યારે અમે ક્યાં પહોંચ્યા પપ્પા આપણે?
સિલત પહોંચી.
ઓકે, આપણે સિલજ પહોંચી ગયા છીએ અત્યારે ગાઈસ. હવે
સો હાલ અમે સિલત પહોંચી ગયા છે અને બસ જઈ રહ્યા છે સિસ્ટરના ત્યાં, જેમ મેં તમને આગળની ક્લિપમાં કહ્યું એમ. અને પલકે તમને જણાવ્યું એ રીતે કે we are complete, because ઘણા બધા લાસ્ટ પાંચથી છ વિડીયોમાં અમારે ખુશી આવી નહોતા શકતા.
પકડનો.
સો ઘણા બધા અઝ્યુમ બી કર્યું કે ભાઈ એવું તો શું છે કે એમના પુત્ર વધુ વિડીયોમાં દેખાઈ નથી રહ્યા. એ જેમ પલકે તમને કહ્યું એમ કે ઓલરેડી બિઝી હતા. સો હવે ફ્રી થઈ ગયા છે, તો હવે પછીના જેટલા પણ બ્લોગ આવશે એમાં અમારા ખુશી અમારી સાથે જ રહેશે. જો ભાઈ નાટકે ચડ્યો છે, એને આવું છે મારી પાસે, આવવા દે ને ભાઈ, આવવા દે. જો આવી ગયો ને બસ, એને ઓલવેઝ જગ્યા ગમે એટલી ગાડીમાં હોય ને પણ એને બેસવું તો મારા પાસે જ હોય છે, હે ને? ઓય જો બોલાવો ભાઈલો, બોલાવો જા, મયંક ભાઈ બોલાવો, જા જા, જતો રહે એની પાસે જા.
પેટ્રો ચલ આઈ જા, આઈ જા, આઈ જા પેટ્રો.
જો બસ એને આ જ સીટ ઉપર બેસવું હોય છે ઓલવેઝ, એ મારા પાસે જ આવીને બેસે. ચલ સુઈ જા, ચલ ચલ ચલ.
ચલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ફઈના ઘરે અને પેડ્રો સીધો રહેતો નથી કારણ કે એને નવી જગ્યા બહુ ગમે છે.
હાય ગાઈસ, એના નીચે ઉતરવું,
નહીં પેડ્રો, હે ને?
એક્સાઇટેડ.
ચલો હવે ઘરે જઈએ.
સો ફાઇનલી અમે પહોંચી ગયા છે અને પાછળ આપણે ગાડી પાર્ક કરી છે. થોડું કામ છે અને થોડું ગેધરિંગ જેવું જ છે. હાલ અમે નીકળી ગયા છે અને ભાઈ આપણે ચેતન રહે છે દ્વારકેશમાં, વંદે માતરમની બાજુમાં, તો ત્યાં અમે જઈ રહ્યા છે. અને ચેતનનું કહેવું એવું છે કે આ ગાડી મારા ત્યાં મૂકી દો અને મારી ગાડી લઈ જાઓ, તો વાત બી સાચી છે. તો જોઈએ એવું જ કરીએ છીએ કે હાલ આ ગાડી અમે ચેતનના ત્યાં મૂકી રહ્યા છે અને એની ગાડી લેવા જઈ રહ્યા છે. તો જો ભાણો પણ સાથે આવે છે, મયંક ક્યાં છે? અને મયંકને દર્શન પણ આવી રહ્યા છે. સો જઈએ છીએ બધા ગાડી ચેન્જ કરવા માટે.
Screw the carrot, use a stick.
પહોંચી ગયા છે ભાઈની સોસાયટીમાં અને જોઈએ હવે કે પાર્કિંગની જગ્યા મળી જાય સેફલી તો સારું છે. ભાઈ અહીંયા રહે છે, આ દ્વારકેશ સોસાયટી છે અને અહીંયા જ ભાઈના ત્યાં દસ દિવસ આપણે ગાડી મૂકી રાખીશું, જેથી કરીને સેફ્ટીમાં રહે અને એની ગાડી લઈ લઈએ. તો જુઓ, સ્કોર્પિયો અહીંયા કવર ઢાંકીને મૂકી દીધી છે અને આ ગાડી આપણે લઈ જવાની છે. જો ભાઈ ચલાવે છે. શું છે ભાઈ, સાચો છો ને પાછા? દસ દિવસ સ્કોર્પિયો સાચો છો ને ગાડી, બરાબર. અને ભાઈ અહીંયા ચોથા માળે રહે છે, ત્રીજા માળે ત્રીજા માળે રહે છે. તો હાલ ગાડી લઈને આવી રહ્યા છે બધા અને અમારી ગાડી જ્યાં હતી ત્યાં મૂકી દીધી છે. હવે જમી કરીને પછી નીકળીશું. વાગી ગયા છે સાંજના ચાર અને અમે લોકો નીકળી ગયા છે. તો જો ફાઇનલી બોપલ પહોંચી ગયા છે અને મયંકભાઈ આપણા ખુશીમને મૂકવા જઈ રહ્યા છે. અને જો જો પેટ્રોને પણ જવું છે. જો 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 તો કેટલું તોફાન કરે છે. તારે નથી જવું, ખાલી ભઈલો ભાભીને મૂકવા જાય છે. જો મયંક ખુશીમને મૂકવા જાય છે અને જો આ ભાઈને સાથે જવું છે પાછળ.
ઉભા ઉભા, મને લઈ લો.
જો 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 ખુશ થઈ ગયો. palak આગળ આવી ગઈ ને તો ખુશ થઈ ગયો પાછો. બાકી એનો મયંક સાથે જવું હતું. અહીંયા આવતો રે, ચાલ અહીંયા આવતો બેટા.
ગાઈઝ, રાહ જોવે છે કેમ કે ભાઈ અંદર ગાડીમાં છે નહીં અત્યારે, તો જોવે છે કે ક્યાં છે ભાઈઓ, ક્યાં ગયો પેટ્રો, ભાઈઓ ક્યાં ગયો? પેલા ભાઈ આયા તો એને એવું લાગ્યું ભાઈઓ આવ્યો.
એ મયંક આવ્યો, એ મયંક આવ્યો, મયંક આવ્યો, મયંક આવ્યો.
જો આયો ભાઈઓ આયો, આમ આયો
જો
પેડ્રો.
બંધ કરી દે. મયંકભાઈ મૂકવા ગયા છે પણ હજુ સુધી આવ્યા નથી. જો અમે એમનો અહીંયા વેઇટ કરી રહ્યા છે અને જો પેડ્રો પણ એનો વેઇટ કરી રહ્યો છે. પેડ્રો, મયંકભાઈ આવ્યો?
નહીં આવે,
એ પેડ્રો, મયંકભાઈ આવ્યો કે નહીં બેટા?
નહીં આવે, નહીં આવે.
હા, નથી આવ્યો હજુ. તો અમે પહોંચી ગયા છે વેવાઈના ત્યાં. કેમ કે તમે જાણો છો એમ કે જતા પહેલાં અમે બુલેટ અહીંયા મૂક્યું હતું, કેમ કે સ્કોર્પિયો અહીંયા રાખી હતી. હવે સ્કોર્પિયો ભાઈના ત્યાં મૂકીને આવે છે, તો અહીંયાથી પહેલાં બુલેટ લઈશું, એટલે મયંકને ઉતારી દઈશું, એટલે મયંક બુલેટ લઈને આવશે ને અમે ગાડી લઈને જઈશું.
એ રે માસી.
તો ચલો, અમે વેવાઈને મળવા જઈ રહ્યા છે અને પેટ્રોભાઈને પણ સાથે લઈ જાઉં છું. જો, આ આવી ગયા વેવાઈ અને મયંક બુલેટ લઈને આવી રહ્યો છે. આવો, પેટ્રોભાઈને મળવા. લો, રાખો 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 રાખો. જો, રાજુભાઈ અમારા પેટ્રોભાઈને મળવા આવ્યા છે. ચલો, મયંક આગળ બુલેટ લઈને જઈ રહ્યો છે અને અમે એની પાછળ છીએ. તો ચલો, પહેલાં પહોંચીએ જલ્દી ઘરે. આજે મેચ પણ છે, તો થોડો રેસ્ટ કરી લઈએ અને પછી મેચ જોઈએ. અને જો, આ ભાઈને ફરીથી પાછું મારા પાસે આવું છે, પણ થોડી જો જો આવી ગયો ને, જો જો આવી ગયો. સો ફાઇનલી અમે બસ હવે ઘરે પહોંચવા જ આવ્યા છે. તો આજે અમે બધા જ ફેમિલી સાથે ગેધરિંગ થયું અને ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યો અને વાગી ગયા છે સાંજના પોણા પાંચ. તો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, કે જે લોકો પહેલીવાર આપણી ચેનલ પર વિઝિટ કરી રહ્યા છે એ લોકો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો સ્ટે ટ્યુન, તમે જોતા રહેજો આપણી યુટ્યુબ ચેનલ વીકે બ્લોગ ગુજરાતી. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.